નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાંથી કચરા કલેક્શન માટે ડોર ટુ ડોર વ્હીકલ સોસાયટીમાં જોવા નથી મળતા, ત્યારે રોજે રોજ અનેક વિસ્તારોમાં રહેતા નાગરિકોની વેદના સાંભળવાનો સમય નથી. ત્યારે જે તે કોન્ટ્રાક્ટર દ્વારા નવીન વ્હીકલ લાવવામાં આવ્યા છે, પરંતુ હાલમાં ધૂળ ખાઈ રહેલ જોવા મળે છે. ત્યારે કેટલાક વાહનોને ગોબા પડી ગયા છે. વડોદરા શહેરમાં નવીન વ્હીકલ હોવા છતાં ઉપયોગ કેમ કરવામાં નથી આવી રહ્યો? શું નેતાઓ, મંત્રીઓની રાહ જોવાઈ રહી છે? તેવા અનેક સવાલો સામાજિક કાર્યકર દ્વારા કર્યા હતા. આરોગ્ય અધિકારી નગરજનોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેમ સ્પષ્ટ જોવા મળે છે. હાલમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે દરેક વિસ્તારોમાં ગંભીર ગંદકીના ઢગલા જોવા મળે છે. ઠેર ઠેર જગ્યાએ પાણીના ભરાવો જોવા મળે છે. ત્યારે જો કોઈ પણ વિસ્તારમાં કોલેરા, મલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાશે તો જવાબદાર કોણ? જેથી તાત્કાલિક ધોરણે પાણીની જરૂરિયાત સુવિધાને ધ્યાનમાં રાખી વહેલામાં વહેલી તકે નાગરિકો સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરી. જે તે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવે, સાથે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં ન આવે તો તેઓને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.